એકબીજા સાથે હળીમળી શકે. તેમજ અધિકારીશ્રીને બોલાવીને જે માર્ગદર્શનનું આયોજન કર્યું છે એ માટે હું સર્વેને પહેલાં તો અભિનંદન પાઠવું છું. આ મુજબના પ્રોગ્રામોના લીધે જે સમાજના જે યુવા વર્ગ છે
બહેનો અવાજ બંધ કરશે ને છાનામાના બેસશે, ઊભા થવાનું નથી હાલ, મહેરબાની કરજો.
એમને જરૂરી માર્ગદર્શન મળી રહે અને સમાજનો વિકાસ થાય તો સમાજના વિકાસના લીધે ગામનો વિકાસ થાય, દેશનો વિકાસ થાય. આપ સૌ જાણો છો કે પરિવર્તન એ સંસારનો નિયમ જ છે. આપણે સમાજના સૌથી પહેલા લોકો મોટાભાગે ખેતીવાડી સાથે સંકળાયેલા હતા. ધીમે ધીમે લોકોએ વિકાસ થવા માંડ્યો, બહાર જવા માંડ્યા, ભ્રમણ કરવાના લીધે એમને નવી નવી વસ્તુઓનો ખ્યાલ આવ્યો અને આજે સમાજના ઘણા મિત્રો ઉદ્યોગ તરફ આગળ વધ્યા છે, સરકારી નોકરીઓમાં જોડાયા છે, સામાજિક આગેવાન છે, રાજકીય આગેવાન છે, એમ નવા નવા સ્ત્રોતોનો વિકાસ થયો છે અને બધામાં આપણો સમાજ આગળ વધે એવી અમે પણ અપેક્ષા રાખીએ છીએ. ખાસ મહત્વની વસ્તુ એ છે કે આજે તમામ સમાજ તરફથી પોતાના સમાજનો વિકાસ થાય એ માટે અલગ અલગ આયોજનો કરવામાં આવે છે. સમાજના લોકો સરકારી નોકરીમાં જોડાય અને મહત્તમ સંખ્યામાં એમાં જોડાય એના માટે તે સમાજના ક્લાસ બી ચલાવવામાં આવે છે. તો ખાસ તો મારી અત્યારના પ્રમુખશ્રી અને તમામ ટીમને વિનંતી એ છે કે ગાંધીધામમાં બી આ પ્રકારના એક આયોજન કરવું જોઈએ, જેથી આપણા ગાંધીધામ અંજાર કચ્છમાં વસતા આપણા જેટલા બી યુવા મિત્રો છે એમને જરૂરી માર્ગદર્શન મળી રહે અને આગળ સરકારી નોકરીમાં જોડાવાની તક મળી રહે. સાથે સાથે અહીંયા કચ્છમાં એટલી ઇન્ડસ્ટ્રી બી છે, તો સાથે એવા બી થોડું આયોજન કરવું જોઈએ કે નવા નવા કયા સ્કોપ છે, કઈ ઇન્ડસ્ટ્રી છે, એમાં બી લોકો આગળ વધતા જોડાય. ખાસ તો અમારી વાત કરું તો હું બી જ્યારે બાર પાસ કરીને ગ્રેજ્યુએશન પૂરું કર્યું એના પછી કઈ ક્લાસ કરવા, ક્યાં શું કરવું એનું જરૂરી માર્ગદર્શન મેળવવા માટે ત્યાં ગાંધીનગરમાં સમાજ તરફથી જે ક્લાસનું આયોજન કર્યું હતું અને સમાજ દ્વારા જે કોમ્પિટિટિવ એક્ઝામના ક્લાસીસ ચલાવવામાં આવ્યા હતા, તો મેં પોતે બી ત્યાં જ આખું કોચિંગ લીધું છે. પછી જ્યારે જીપીએસસીના ઇન્ટરવ્યૂ હતું એ વખતે બી સમાજ તરફથી એક આયોજન થયું હતું અને સમાજના જે કોચિંગ ક્લાસ હતા, ઇન્ટરવ્યૂના ક્લાસ હતા, એમાં જોડાઈને ત્યાંથી જ શીખીને આગળ વધ્યા છીએ. એટલે ખાસ મારી એ જ વિનંતી છે કે સમાજના જે યુવા વર્ગ છે એ આ બાજુ થોડો પ્રેરિત થાય અને આપણા સમાજના લોકો સરકારની વિવિધ નોકરીઓમાં જોડાય, જેથી કરીને સમાજનો બી વિકાસ થાય અને આગળ જતા આપણા દેશનો બી વિકાસ થાય. અને અહીંયા વડીલો બી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો બી છે, તો એમને બી ખાસ વિનંતી કરું છું કે આપણા ઘરમાં જેટલા બી બાળક હોય એમાંથી તમે એમને બી આ દિશામાં થોડા આગળ વધારો અને સરકારી નોકરીમાં જોડાવાની એક તક આપો. ખાસ બીજું એ કહીશ કે અત્રે અમે તો નોકરીના ભાગરૂપે અહીંયા છીએ, આજે છીએ કાલે ના બી હોય, બરાબર. જેટલા બી સરકારી કર્મચારી અધિકારી છે એ બધાની આ જ પરિસ્થિતિ છે. બે ત્રણ વર્ષ કોઈ બી એક સ્ટેશન ઉપર રહેવા મળે પછી ત્યાંથી પરિવર્તન બદલી થવાની જ છે. તો ખાસ બધા અધિકારીઓ તરફથી અમારી એ બી તમને ખાસ વિનંતી છે કે અત્રે અમે છીએ ત્યાં સુધી જો આપના કંઈ બી અમારા લગતું કામ હોય, સમાજને લગતું કંઈ કામ હોય તો અમારા તરફથી પૂરેપૂરો આપનો સહકાર મળશે. આપણે બધા સાથે મળીને કામ કરીશું તો જ આપણો સમાજ આગળ વધી શકે. સમાજ આગળ વધશે તો આગળ ગામનો વિકાસ થશે, દેશનો વિકાસ થશે અને વિકાસ થશે તો નવી નવી તકો બી ખુલશે. એટલે ખાસ અમારા તરફથી એ બધાને વિનંતી છે કે આપ સૌ સમાજના વિકાસમાં જોડાઓ અને જ્યાં બી કંઈ બી તમને સામાજિક કામ હોય, કંઈ બી પોલીસ ખાતામાં છે તો પોલીસને લગતું હોય, એસડીએમ સાહેબ છે, રેવન્યુનું છે કામ, આરટીઓ સાહેબ છે, સીડીપીઓ સાહેબ છે, પંચાયતમાં બી આપણા બેન છે, તો જે બી કચેરીમાં તમને કંઈ બી મદદની જરૂર હોય અથવા માર્ગદર્શનની જરૂર હોય કોઈ ફિલ્ડમાં, તો અમે આપની મદદ માટે બેઠા છીએ. જ્યાં બી મદદની જરૂર હોય તમારો ચોક્કસ સંપર્ક કરજો, બરાબર. સમાજ માટે અમે હંમેશા ઉપસ્થિત છીએ. Thank you, જય હિન્દ.